નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે આવનારા દિવસમાં એટલે કે 4 સપ્ટેમ્બરથી લઈ અને 8 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. કયા કયા વિસ્તારમાં વરસાદ છે વધારે જોવા મળશે તે વિષય પણ આપણે જાણશું. પણ સૌપ્રથમ હું આપને જણાવી દઉં કે અત્યારે હજુ પણ ચોમાસું વિદાય લે તેવી હમણાં કોઈ શક્યતાઓ નથી, હજુ ઘણો બધો સમય લાગશે. પણ અત્યારે જે બંગાળની ખાડી છે એની અંદર એક વરસાદી સિસ્ટમ બની છે. એ વરસાદી સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે. આવનારા 24 કલાકની અંદર એ ઇન્ટેન્સિફાઈ થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. એટલે આજે તારીખ છે 1 સપ્ટેમ્બર, લગભગ આવતીકાલે 2 સપ્ટેમ્બરના રોજ એ વેલમાર્ક બની જશે. વેલમાર્ક લો પ્રેશર બનીને આંધ્રપ્રદેશ અને છત્તીસગઢના ભાગો છે, ઓડિશા, છત્તીસગઢ એ વિસ્તારો ઉપર થઈને મધ્યપ્રદેશ ઉપર આવશે. એટલે લગભગ એવું અનુમાન છે કે 3 તારીખે રાત્રે અથવા તો 4 તારીખે વહેલી સવારે ગુજરાતના જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર છે ત્યાં સુધી આ સિસ્ટમ છે એ પહોંચી જશે, જેને કારણે આપણે ગુજરાતની અંદર પણ 3 તારીખથી અથવા તો 4 તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે. જો કે આ વેલમાર્ક લો પ્રેશર છે એ ગુજરાત ઉપર આવી અને વધારે મજબૂત બનીને ડિપ્રેશન પણ બનવાનું છે. 2025ના ચોમાસામાં જેટલી પણ સિસ્ટમો આવી છે એ બધી કાં તો સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, કોઈ લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશર હતા. ડિપ્રેશન છે એ 2025ના ચોમાસામાં અત્યાર સુધીમાં એક પણ ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર નથી થયું. પણ હવે આ પહેલું ડિપ્રેશન પસાર થવા જઈ રહ્યું છે. ડિપ્રેશન એટલે ખૂબ મજબૂત સિસ્ટમ ગણવામાં આવે છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર અતિભારે વરસાદોની પણ શક્યતાઓ છે. 4થી 8 સપ્ટેમ્બર દરમિયાન અમુક વિસ્તારમાં 10-12 ઇંચ, અમુક વિસ્તારમાં 12થી 15 ઇંચ અને હવે હું તમને કહું કે અમુક વિસ્તારમાં 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ 4થી 8 સપ્ટેમ્બર દરમિયાન જોવા મળશે. એટલે ખૂબ ગંભીર આ પરિસ્થિતિ કહેવાય. અત્યારે ઘણા બધા મિત્રોને એવું લાગતું હશે કે હવે તો ચોમાસાનો એન્ડ છે, અત્યારે આવા વરસાદ પડે કે નહીં, કદાચ ન પડે. પણ સાવચેત રહેજો, કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. સાવચેત રહેજો. 4થી 8 સપ્ટેમ્બરમાં 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ અમુક વિસ્તારમાં પડી શકે. હવે ખાસ કરીને આછું આપણે થોડુંક વિસ્તાર પ્રમાણે વાત કરવાની છે, કેમ કે આ સિસ્ટમ ઉપર આપણી સતત નજર પણ રહેવાની છે. જરૂર લાગે ત્યાં રેડ એલર્ટવાળા વિસ્તાર હશે એને પણ આપણે સાવધાન કરતા રહેશું. પણ હવે જે વરસાદ જે વિસ્તારમાં ઘણા સમયથી નથી એને પણ લાભ મળવાનો છે. એટલે વિસ્તાર પ્રમાણે વાત કરવા જઈએ તો આમ તો લગભગ ગુજરાતના 70-80% વિસ્તારને આ વરસાદનો લાભ મળવાનો છે. જેમાં ખાસ કરીને સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, એ સાથે મધ્ય ગુજરાતનું કદાચ ભાલ વિસ્તારના અમુક સેન્ટરો અને સૌરાષ્ટ્ર, આટલા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. એકંદરે કચ્છ જિલ્લામાં પણ સારો વરસાદ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના વાવથરાદ જિલ્લો અને પાટણ જિલ્લો છે એમાં પણ કદાચ 10 ઇંચ ઉપર વરસાદ વરસી શકે. ખાસ કરીને ઘણા બધા વિસ્તારો આ વર્ષે એવા પણ રહ્યા છે કે ત્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વઢિયાર વિસ્તાર કહી શકાય, હારી છે, સમી છે, શંખેશ્વર છે, ખાસ કરીને આ વિસ્તારોમાં પણ હવે આ રાઉન્ડ 4થી 8 સપ્ટેમ્બરમાં સારા વરસાદની શક્યતાઓ છે. રાધનપુર હોય, રાપર વિસ્તાર જે કચ્છનો છે, કચ્છનું રાપર હોય, એની આસપાસના જે તમામ સેન્ટરો છે કે જ્યાં ઓછો વરસાદ હતો ત્યાં પણ આ 4થી 8 સપ્ટેમ્બરમાં સારા વરસાદની શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રની અંદર જે પ્રોપર જામનગર હોય, પડધરી છે, ધ્રોલ વિસ્તાર છે, રાજકોટ પ્રોપર છે, રાજકોટ જિલ્લાનું આટકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ, ચોટીલા, લીંબડી, સુરેન્દ્રનગરના જે અમુક મૂડી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે. એ સાથે જે મોરબી, સુરેન્દ્રનગરમાં જે કચ્છ તરફના વિસ્તારો છે એમાં પણ સારા વરસાદો વરસી શકે છે. સાથે હું આપને એ જણાવી દઉં કે ઘણા બધા વિસ્તાર એવા છે કે ત્યાં અત્યાર સુધી વધારે વરસાદ વરસ્યો છે, જેમ કે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે, સૌરાષ્ટ્રનું જે મહુવા તળાજાવાળો વિસ્તાર છે કે ત્યાં અતિ વરસાદો વરસ્યા છે, અત્યારે વરાપની રાહ જોઈ રહ્યા છે. એ મિત્રોએ હમણાં વરાપની આશા નથી રાખવાની, હજુ પણ વરસાદો લાંબુ ચાલશે. એટલે આ પ્રકારે આપણે 4થી 8 સપ્ટેમ્બરમાં ભારેથી અતિભારે વરસાદ, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં અતિભારે હશે. બાકી પછી ઉત્તર ગુજરાતના પણ આમ તો મોટાભાગના વિસ્તારો હોય, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, વડોદરા છે, તમામ વિસ્તારોમાં વરસાદો થવાના છે. એટલે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, ઓલ ઓવર ગુજરાતમાં લગભગ 70થી 80% વિસ્તારમાં વરસાદ થશે, પણ અમુક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદો થવાની શક્યતાઓ છે, જેથી કરીને ખાસ આપણે બધાએ સાવધાની રાખવાની છે. આ સિસ્ટમ છે અત્યારે બનીને હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ પણ કરી રહી છે. અમે આ સિસ્ટમ ઉપર સતત નજર રાખશું અને આ સિસ્ટમ વિશેની પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જો આપ અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.